દીવ કલેક્ટર પ્રભાને દિલ્હી ખાતે બદલી થતાં દીવ પ્રશાસનીય અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શુભેચ્છા વિદાય અપાઈ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના કલેક્ટર ભાનુ પ્રભાની બદલી દિલ્હી થતા આજે તેમણે દીવની વિવિધ સરકારી કચેરીઓના ઓફિસરો અને કર્મચારીઓએ શુભેચ્છા વિદાય આપી હતી સાથે તેમને સાલ ઉઢાડી પુષ્પગુચ્છ આપી સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે વાત્સલ્ય સંસ્થાના મનોવિશિષ્ટ બાળક અને સેક્રેટરી ઉસ્માનભાઈએ પણ પુષ્પગુચ્છ તથા સ્મૃતિચિહ્ન ચિહ્ન ભેટ આપ્યા હતા સાથે પદ્મશ્રી પ્રેમજીત બારિયાએ પણ તેમના હાથે બનાવેલી પેઇન્ટિંગ ભેટ આપી હતી આ પ્રસંગે ઓફિસરો તથા કર્મચારીઓએ કલેક્ટર ભાનુપ્રભા સાથે કરેલા કાર્યો તથા અનુભવો જણાવ્યા હતા તે જ રીતે વિદાયમાન કલેક્ટર ભાનુપ્રભાએ પણ તેઓ ઓફિસર અને કર્મચારીઓ સાથે યાદગાર ક્ષણ વિતાવ્યા હતા તે અંગે જાણકારી આપી અને તેમને વધુમાં જણાવ્યું હતું કે મોટી મોટી ઇવેન્ટો જે દીવ ખાતે યોજાય તેમાં સૌનો સહયોગ મળ્યો તે બદલ સૌનો આભાર વ્યક્ત અને તેઓએ દીવની પ્રશંસા કરી હતી तब मैडम ने बोला कि नहीं आप अपना ही नंबर रखिए मुझे आप पे पूरा ट्रस्ट है तो कहने का मतलब ये है कि हम पे जो ट्रस्ट रखा है वो जो सबसे बड़ी क्वालिटी है मैम की कि सबको साथ ले लेके काम करने की और इलेक्शन में हमने इतना काम किया है तो मैं ईश्वर से दुआ करना चाहूंगा मैम आप सर्टन वेरी डिफिकल्ट सिचुएशन ड्यूरिंग दिजिट

thank mm -hmm. you पढ़ती हूँ आप कहीं नहीं अटके एंड आई वो सो ग्लैड कि डी पी साहब ने शायद पूरे इंड में चार या तीन चार बार स्टेज से या किसी फोरम uh, पे मेरा नाम लेके बोला एंड आई फील सो प्राउड की ऑनरेबल डी इज कमेंडिंग बट अगेन दैट वाज नॉट माय विक्ट्री अलोन आप सबने उसको इतना स्मूथ कर दिया था कि Was, the honorable अच्छे से करे कि ओवरऑल सोम uh, सो आई फील आई एम वेरी वेरी लकी कि uh, सिलवासा में भी बहुत अच्छी टीम uh, है लास्ट तेरह महीने मुझे कभी ऐसा नहीं लगा कि हमने कुछ सोचा हो अपने लेवल पर और वो ना हुआ हो मतलब आई पर्सनली वॉन्ट टू थैंक ऑल ऑफ यू मतलब स्टार्टिंग फ्रॉम द सोशल वेलफेयर टीम जिन्होंने कुपोषण और बच्चों को लेके स्पेशल जो जो हमने सोचा था आजेड मतलब टीम उन्होंने पूरा किया आई वॉन्ट टू थैंक ऑल ऑफ यू रोहन एंड थैंक्स फॉर इन इलेक्शन मतलब मेरा पहला इलेक्शन था एज एड नहीं હું પ્રેમજીત બારિયા બાલપણ ડાયરેક્ટર અને પદ્મશ્રી છું અહીં આજે જ અમારે કલેક્ટર મેડમ શ્રીમતી ભાનુપ્રભાજીનું વિરાશા મળવો હતો એમાં બધા અમે એકત્ર થયેલા મનોમંજન સાથે મેં ખૂબ જ કામ કર્યું છે ખાસ કરીને આર્ટ એન્ડ કલ્ચરમાં એમણે જે મને સહયોગ આપ્યો એટલે અમારા અહીંયાના કાર્યક્રમ બધા જ ખૂબ જ સફળ થયેલા છે કોઈ પણ વીઆઈપી આવે ત્યાં આગળ કલ્ચરલ પ્રોગ્રામ કરવા તો મારા હાથમાં જ એ હતું ને મેડમ ખૂબ સારા આપવાથી બધા કલ્ચરલ પ્રોગ્રામ પણ સરસ સફળ થયેલા છે વીઆઈપી કોઈ પણ આવે તેમને એમના માટે કોઈ પેઇન્ટિંગ બનાવવા હમણાં હમણાં જ અમારા રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ જીત હતી ત્યારે પણ મેડમના આઈડિયાથી મેં એક સરસ પોતે બનાવી અને એમને ગિફ્ટ આપેલું એ રીતે નેશનલ પેન્ટર્સ કેમ્પ વગેરે મોટા મોટા કેમ્પનું આયોજન કલેક્ટર મેડમના ગાઈડન્સથી અને નશા ગાય આશ્ચર્ય સંસ્થા દીવ એ એક એનજીઓ છે જે મનોદિવ્યાંગ બાળકોના કલ્યાણ અર્થે પુનર્વસન માટે કાર્ય કરી રહી છે અને આ એનજીઓના પ્રમુખ દીવ કલેક્ટર હોય છે એટલે જે કલેક્ટર કલેકટર પદ ઉપર હોય એ અમારી આ સંસ્થાના પ્રેસિડેન્ટ તરીકે પદ સંભાળે છે બરાબર અને આ જે આપણા કલેકટરને જે અમે વિદાય આપી એ કલેક્ટર મેડમે અમારી સંસ્થાને અમારા મનોદિવ્યાંગ બાળકોને બહુ સાથ આપ્યો એ બદલ હું એમનો વચેલે સંસ્થા વતી ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું અને અમારા મનોદિવ્યાંગ બાળકોના આશીર્વાદો મેડમની સાથે જ રહેશે તે જ્યાં પણ હોય ત્યાં પણ રહે ત્યાં ખુશ રહે આનંદિત રહે અને અમારા બાળકોના દુઆો અને આશીર્વાદો એમની સાથે રહેશે થેન્ક યુ વેરી મચ